તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે ને મિત્રો, ચૈતરભાઈ વસાવા જે આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય, જે 40 દિવસથી મિત્રો જેલની અંદર જેલવાસ ભોગવી રહ્યા હતા અને મિત્રો ગણતરીના કલાકોની અંદર મિત્રો ચૈતરભાઈ વસાવા જે જેલની બહાર આવી શકે છે. તો મિત્રો, આમ ગણવા જઈએ તો ચૈતરભાઈ વસાવા જે મિત્રો ઘણા સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે અને મિત્રો ક્યાંક ને ક્યાંક મિત્રો એમની જામીન અરજી રદ કરી દેવામાં આવે છે કોર્ટ દ્વારા. તો મિત્રો, આજે ફાઇનલી 13 તારીખ થઈ ગઈ છે. 13 ઓગસ્ટના રોજ મિત્રો આજે કોર્ટની અંદર એમની સુનાવણીની તારીખ આપવામાં આવેલ છે. કોર્ટ દ્વારા મિત્રો ચૈતરભાઈ વસાવાને તારીખો ઉપર તારીખો આપવામાં આવે છે, પણ ચૈતરભાઈ વસાવાને હજી સુધી મિત્રો ન્યાય આપવામાં આવ્યો નથી અને આજે 13 ઓગસ્ટ થઈ છે, તો શું મિત્રો આજે ચૈતરભાઈ વસાવાને ન્યાય મળશે કે નહીં મળે? તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર વિગતવાર હું તમને આગળ સમજાવવાનો છું, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તો આદિવાસી સમાજના લોકો અને ડેડિયાપાડાની આમ જનતા જે મિત્રો ઘણા સમયથી ચૈતરભાઈ વસાવાની જેલની બહાર આવવાની રાહ જોઈને બેઠી છે અને ઘણા સમયથી મિત્રો એમનું સ્વાગત કરવા માટે ધૂમધામથી તૈયારીઓ પણ કરવામાં આવી છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, કોર્ટ દ્વારા ચૈતરભાઈ વસાવાના ઘણા સમયથી મિત્રો જામીન રદ કરી દેવામાં આવતા હોય છે અને ચૈતરભાઈ વસાવાને તારીખો ઉપર તારીખો આપવામાં આવે છે અને ચૈતરભાઈ વસાવાને ન્યાય મળતો નથી. તો મિત્રો, શાના કારણે ચૈતરભાઈ વસાવાને આટલા દિવસ જેલની અંદર રહેવું પડ્યું? અને મિત્રો, આજે 13 ઓગસ્ટ થઈ છે, તો શું 13 ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવી શકે છે કે નહીં? જો જેલની બહાર નહીં આવે તો આદિવાસી સમાજ કોર્ટ સુધી પણ મિત્રો જઈ શકે છે અને ભારે આંદોલન પણ કરી શકે છે. તો મિત્રો, સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે આજે 13 ઓગસ્ટ થઈ છે અને 13 ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવા જે મિત્રો આપણી સમક્ષ થોડીક જ કલાકોની અંદર હાજર થાય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક એવું પણ ડેડિયાપાડાની અંદર દેખાઈ રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાના સ્વાગત માટે આદિવાસી સમાજના લોકો અને અન્ય જનતા લોકો જે મિત્રો ચૈતરભાઈ વસાવાના સ્વાગત માટેની તૈયારીઓ ધામધૂમથી ઢોલ નગારા સાથે શરૂ કરી દેવામાં આવી છે.